ગાય ઉભો છે ને કાકો એની દાતરે ગોમતર દાતરે છે કાચી બે બે. હવે સાર લાવવાના શું વિહરી ગયું સાર તો હું તો ઊંઘાઈ ગયો ખાવા ખાઈ તો સા પીધી પરી કેરા સાડી પડી કે એટલે ઊંઘાઈ ગયો. હવે સાર લાવવી પડશે ટોળામાં. કાકો દાતરે ગોમતરે ને ભલાઈ ગયો છે મને ટોળાનું બધું ભરાઈ પૂરું થશે તો શું કરવું કાકાનું માતો હવે અને સારે લીલી ત્યાં લઈને નોખવી સાર તાતરું જાય ક્ષેત્ર ક્ષેત્ર વાર્તા આવું થોડુંક નોખું કે ટોરા ખાઈ રહી ગઈ. હવે સાર તો લાવવી પડશે ગમે તે કરી ટોરા ભૂષણ થાવ ઉભો રે કોઈ એમ. કાકાને ગોમતરે ઉડી જવું છે પણ હવે આપણે કરવું જ પડશે ઢોરણ. અલા કાકા છે અત્યારે આવ્યા કે સાર વાળતી શું વાટવાનું અંદર એગારા વાટવાના કાકો રડો કાકો છે ખૂણા સાર ઊભી રાખે ખૂણા ઊભી સાર મને તો દેખાતી નહીં કાકા છે દેખાય છે ને કે એ ઢોરા સાર નાખો દૂધ વધારે કાઢે એ લીટર કાઢે દૂધ પછી દૂધ નહીં કાઢતું તે દૂધ કાઢી વગર સારે દૂધ કાઢે તો પૂળા નોખતા છે નહીં પતા પૂળા પડ્યા છે. હવે શું નોખશી પોડું નોખશી હવે કાકો. હવે તાપની કે નહીં સાલ લેવા જાવ તાપની મારતો હવે બોલો કરવું રડું ખોટું ઉડી જાય ગમ તારે ક્યાંય બદલી જાય સાર વાણી લાવતી પછી બીજું શું વાટવા જાય એ કરે વાટવા તા તારે શું કરવું છે કાકા મારતો આ ગોમ તરત આવું છે. આ હે જ્યાં ચપટી વગાડે એટલે કાચી ચપટી વગાડે તપ પછી કાકો બાઈક ની સેલ મારે. હવે પગાર આવશે એટલે તપ પછી ગણી નાખે પગાર તો કાચી બે બે ભેળા ગણે. એમ નહીં કહેતા કે પથરી લાવ આપણા થોડા સો બહી રૂપિયા વાપરવાનું સાર લાવે ને શું શું આવ્યું છે અંદર કોઈ આવ્યું છે નહીં ને કઈ વાઢીને લાવતી હતા. શું લાવવું વાઢી કોકના ક્ષેત્રમાં મારે સાર લેવા જવું પડે હોત પડે સવારમાં જવાનું હોદનું જવાનું. હમણાં દૂધ ખાવાના ટાઈમે દૂધ બાળકો ભરીને પી જ હોય પથરીના તો કલાક ફરવા નહીં પથરી આટલું પી આટલું ઘણું છે જે ભરાવા પૈસા આવે ગડી ગઈ વાવતા છે ને કોઈ નહીં. શું કરું ભત્રીજાને તો શું થાય
તો સાર ઢોરો બોલે છે નહીં ને ઘણી, અને આ વાઢવું પડે છે આવું કોટાળ્યો ને એવું થોડું થોડું. બિચારા ઢોરે આવું ખોય ગયા, તારે શું કરવાનું? હાલે એવો ટેમ છે, સાર છે નહીં ઘણું. હવે સારી ફટોફટ વાઢી ગામમાં જવું છે, થોડી વાર ફરતા આવું અને મંદિર અમે જોતા આવો. આજે રવિવાર છે, પબ્લિક ઘણી છે ગામમાં.
ચાર તો વાઢે ને ચાર વાઢવાનું કીધું હોત તો વાઢી જાતો હતો.
આકલો આકલો થઈ.
હા બોલ ગડા.
સારો વાટા છે આ તો દાડી.
અલા સાર તો મારે તગુઈ નથી, તને શું વાટવા જો કે?
પણ મારા કાકો જ્યાં છે કાચી બે જ્યાં પર ગમતા રે.
હા
એ આજની તારી સારું વાટા કીધું સારું હતું.
આ મોજ લુંસી લુંસી જો રડો તને શું હાલો.
કોક કરી જાનો સારી થોડી તો ઘણી આનો આમ સારો દાનો
ઓય ઓય તો તગુઈ નથી, આ હું નેશ પાથરો આટલો કર્યો હતો જો.
તારો પાછરો આનો રહો તમને એમ કરો
ના ગતું એને તું વાત છોડી દેજો પોડમ જ કુટજે.
તો કોક તો કરવું પડશે કે સાર તો આની પડે.
કોક તો તાર કાકા ના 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 ગતું નહીં.
લાવ આ લઈ જોડી આટલી આ લઈ જોડી
હા હા મેલદે પૂરું દાદડું આવશે છૂટું
તો પેલી ડુંગળી વાટી દીધી
જોઈ દો છે. આરો નારો આખો છોજુ ઓર રાખવી છે જો તો
તો કોક તો કરો. લેપડો હોય તો લેપડો વાટા વરા આપો.
લેપડો તો નથી.
હા
તારા કાકાને બકરા છે ને ચલો ચાર પાંચ હજી તો ઓલે મારે એક ઝાડ ઉભું છે કે જે બકરા ખોય એવું છે તો ગાય પેચ બદલે તો મારે વાઢવાનું છે.
હા બકરા છે પોચથી. હા હા
તાર કાકા બકરા ને જોતું હોય તો થોડુંક પાડીને લઈ જતા.
આમ તમારું તો ચિયા શું વાઢવાના જ જતું
ના ના મારું છે ખેતર.
હા ના કઈ હીરો મને લઈ પડશે પાછો.
આ ના તાર કાકો તો કોઈ તને લઈને પડે ખેતર મારું છે, તું ચિંતા શું કરવા કરે?
હા શું વાતો જ બોલો તાર
હા વાટ અલા વાઢવાન ને વાસી કરીને કાપવું પડશે.
તો કાપી નથી તો દાંતરે દબાઈ એડી અમારે.
દાદડો હેડો જબર તો તો તાર દાદડા કઈ કાપી નો જા.
હા હા
એમ કાકા મેલ્યો સાર લેવા અને ભત્રીજો એમ કાકા વાજે સારી એને કાકો વાવતા છે ને માર ને આયા. શું અમે કથાડા રાખતા હશે? અમારા તો સાર ના જોવે લીલી સારી. એને કાકા વાજે આવે હેજુ આવે છે. અમારા સાર તો જોવે કે લીલી થોડીક. હવે શું હીરો ઓલું ઝાડ કાપવા મિલ્યો છે કે શું કાપતો તારે? ઝાડનો તો મારા કોઈ જરૂર છે નહીં. મારા બકરા છે ને એને એને કાકાના બકરા છે શું એને બકરા ખાતા છોરાનો તો કોઈ મેળ પડ્યો ના, પણ એને બકરા તો ખાય કે. અને મારા તો આ કોટાળિયું વાઢવાનું છે એ છે કોટાળિયું બજાર હાલ તો ઢોરો ખાય અને એના તો બકરા ના જોવે છે એ ચોકો વાઢતો અને એ ટોરો ભલે તો પૂરા પૂરા કોઈ પૈસા તો લાવે છે. આપડે આરો વગર ભાગે આવું છે કુરા નહીં જવું. આ કોરા હેલું હેલું વાઢવાડે. ડોકો હારો છે એને વાઢી હારો તો ભેંસને વગે ભાવ છે હારો. આર્યો નહીં તો વગે ભાવ છે, ભેંસનો પ્રિય છે હારો.
હેડો આકડે થોડી સાર તો ના ની પણ વાઢવાનું કીધું કે આજ મારા કોઈ સાર નહીં આનતું ને કે હવે શું કોણ આને સાર આ ટેમે આ આકડો વાઢા છે અને ઘણી સાર છે અને થોડીક વાળા જીતી હોત તો શું હતો આવત મારે મારે તોરા સાર કાઢી હોત તો હોદી તોરા દૂધ ના આવે હોદી માકા કોઈ ચો પીવો વાડકે વાડકે હોદી મને ગલા થા નહીં પણ મારે પીવાની મજા આવત. પણ હવે આ અમે કોણ સારા ને હવે અરે પહેરે જ ના આજે પણ બકરાને કીધું છે બકરાને લઈ જુ તાર બકરા ના ચારસો લગભગ તો હારું છે હશે ચારસો જબર છે.
આમ બકરા જબર ખાય હો કે આપણે આજ તો કાકો કે બકરાને મજા આવી ગઈ છે, જબ્બર તાર છે. હવે ઉપર ચડી વાટી જ નાખું તો આકડો બેઠા પર તાકી સડવાનું છે જ કાઠું, પણ સડવું જ પડશે. કાકો ના કે ખરે પતિ ના રાખ્યા ઘરે કોઈ લાવી ના. હા, આ દાંતોડું પોઈ ગયું, ઉપર લેવા જવું પડશે પાછું દાંતોડું. હા, હું તને કોમ આ સડવું પડશે ઉઠીને. હવે સપડો કાઢી થવા છે, સડતા ફાવે છે. કાપા આવ્યું છે જબર હો, બકરાને ખાય કે નકર આમ તો કોઈ સારતો નતો આવતો એમ. પાઘાના ના ટોટીઓ ભાજી રહ્યો ને કાકો કે ભત્રીજો જ મારતો સાર લે લેતો તો વાતો કરીને આવ્યો. હા, કાકરું જ પડ્યું સરતો હો. હા, કાર ખબર છે ઉપર થોડો બકરો રે. આ કે બેટા કાકા ગોળ બેઠા બેઠા કરે સારું, કાકા ગોળ બેઠા બેઠા કરે, કાકો બેઠા ને આયા ઝાડે બેઠા.
હવે આ ડબ્બાનું કોઈ કોમ નહીં નાઈ રહ્યા એટલે હવે મીઠું હારું. કાકા ભાઈ જાતા હોળા કાકા, હોળા કાકા.
હા ભત્રીજા, તે જોતો એટલે હવાળનો.
હા, ગમમાં જતો.
એટલે આ તને ખબર ના પડે કે આપણે ઢોરો પાલ હવાળના સાર નોસીને ઊભો છે.
કાકા આપણે જે સાર છે પણ
તું તું લેતા સાર ગમે નથી જા.
તમે કોઈ છે આપણે તો સાર છે નહીં કોઈ,
પણ તાર તો તને ખબર ના પડે કે આપણે ઢોરાનો ટેમસર સાર નોખા પડી.
પણ આપણે સાર તો હોવી જોઈએ તો નખું કે.
ઢોરાને આજકાલ તો સાર કોઈ નહીં આને, પણ બકરાને બકરાને જ લાય, ઢોરાને આપણે પૂળા પડ્યા થોડા ઘણા વજ્યા છે નોશે તા, પણ બકરો ઉભો એને જ લાય.
હા, બકરાને પણ ચેસી લાવો.
એટલે આપણા ઓલું ક્ષેત્ર છે ને, ક્ષેત્ર ને મોટું ઝાડ ઊભું છે, એ અમે વાડતા વાડતા હોય કાપી નહોતી ઓછી લઈને જા.
હા હા હા, સારું સારું, તો પણ ઓછી છે પડી તો લાડો જાવ
ઓલે પડી ઓછી અને જો ઝાડ નહીં સર દેવો.
યાર.
અરે તું આ ચિંતા મત કર દે.
કાકુ બોલશે તો નહીં કે?
ના બોલે, ઝાડ આપણું છે, તને કોઈ બોલે તો તારા હેઠો અસર ભાડો કરીને લાવજે.
ના તો હેડો તું જો. હા
જો ઢોરા ખાય તો તે ના કે બકરો તો ખાય કે.
હા હા
હો હા, તો જતા તો અને હું જાતા હવે આપણે ખેતરમાં જોતા આવું.
હા જમું યાર જોતા હતો યાર.
સણા ભાત આવો સણા. હો આ ભત્રીજો તો ગયો. આમ તો આખો દાડો રવડામાં જાડે છે કે તો કેમ સર સાર તો લેતા આવે ફરી. આ તો ઝાડ અમે ઊભું છે કે કોઈ કામનું નહીં કે એટલે વાળતા આવે. એ બકરા તો થાય, ઢોરા તો નહીં થાય, પણ બકરા થાય. ઢોરણ તો આપણે પૂરા પડ્યા છે કે ઘણાય એ ઢોરણ નો છે, ઘણાય હારા છે, જબર છે. તો જો ભત્રીજો હડો તો
કાકા હવે સાર લેવા નીકળ્યો છે પેલું ઝાડ ઉપર, કોઈ બોલે ને તો સારું છે. કાકો એમ કે છે આપણો છે, પણ આ તો હવે કોઈ બોલે તો એટલે જવા જડો તો સાર તો જવું હવે સાર લેવા. લા ઉપર ચિયો છે, ઉતાર ભાઈ. એ ઉપર ચિયો છે, ઉતાર ભાઈ.
યુ આયા લાવો
ઉતર સાર લે છે. આ તો અમારા કાકા નું છે પેલું હે ઝાડ, અમારા કાકા નું તો પૂછી ઉપર ચડે હે.
જે ભોળા તમારા કાકાનું છે હોય તો પણ આ તો આકડા આકડા પૂછી સડે છે મળી કોઈ.
તે આકડા આ આકડા નથી ઝાડ, પણ આકડા નો ઝાડ નથી.
આ તો આકડા ક્ષેત્ર આકડો કેવા આવ્યો તમે તો
ઉતાર તું ભાઈ,
આકડો કે મારે ક્ષેત્ર બે બે મારે ક્ષેત્ર છે એમ કેતો હતો આકડો.
તું ભાઈ ઉતાર પેલા હેડ.
પોપા ના ઉતરે એમ તો સા લઈને આવ્યો એમ તો કોઈ બકરા બકરા લાવવાનું છે
બકર બોલે શકતું તો ભાઈ ઉતાર હેડ,
એમ તો કોઈ પહોંચર્યો છે ઉતરું કોઈ.
ઉતાર હેડ, ઉતાર નકા વાસી આવશે ભાઈ, ઉતાર
અહ એમ તો ચી આપે છે કોઈ નથી ઉતરવું એમ તો ખા લઈને આવ્યો એમ તો
ઉતાર. તો આજ તું લે, હું લઈને જતો રહું ભાઈથી.
એમ જેમ લઈ જાઓ કોઈ આવા કોઈ સાર લઈ
તો ઉતાર ભાઈ, લગાડે તું ઉભો ઉતાર.
તો પાછારો શું કે પાયા તાપના રડાવું થોડે કૂટવા.
પણ આ તો કાકાનું હેડ, ઉતાર.
તાર કાકાનું છે છે હોય
હા કાકાનું છે
તાર કાકો રડો તાર કાકા ધંધા શું છે તાપના એક તો
તો પૂછતા આકડા પૂછતા આકડાનું હોય તો ઉતાર ભાઈ.
આકડા પૂછતા હતા લઈને આવો. આકડો આકડા બોલીને આવ્યો રજા તાર આકડા ને તાર કાકા બોલાવો ને તાર કાકા તાર કાકા બોલીને આવ્યો રજા તું પેલા
મુસાથી બોલા ઉતાર તારે છા અને બકરા બધું જા હમણાં ભાઈ ઉતાર. નહીં બોલાય જાય તું તારે આકડા બોલાતા જા.
આકડા તો બોલાતા હતા ત્યાં હોય આકડા ખેતર છે હોય ઉતરું તો આકડા બોલાતા હતા.
મુસાને બોલાતા આકડા આકડા તાર બોલાતા
આકડા બોલાવતા હતા ખર પડી જાય.
હાર બોલાતા જો
મન તો આકડા છે છડ્યો તો તો ના છડો જ નાખે.
હાર તો બોલાતા તું આકડા
આકડો કોઈનું કોઈનું છે જ નહીં. આ તો
શોખ ના તું ઉતર ભાઈ.
આ ઉતરે પછી તમે આકડા હાજીને આવો ભણા તમે.
હા તો જો
આ જો તાર દાંતોડું તોડી ગયો તો
તમારે તમારે વર રાખવી પડે ને તો
સાર બદલે તો દાંતરડું કાકા આવે કેજો જો તમે તો બોલીને આવું ભારા.
જો તમે બોલાતા પેલા જો હેડો બોલો એટલે કે હું સડ ઉપર પેલી સળંગ લે. હા ઓછી નીચે સળંગ લેતા આવો. આ તો સળંગ ભાર છે.
લાઈન સડો. આ તો ઝાડ છે શું શું છે, ઉપર સડાતું નહીં, સડતા ફાવતું નહીં, બહુ નહીં તો પેલા આગળ બીજે ભીડાવ જો. હા હાલો, પછી જઈ જી ઝાડ છે કે આફત છે, સડતાય ફાવતું નહીં. ના ના કઈ સારું. હેડો હેડો, ઓછી કાપો તો.
અત્યારે કેટલા જ્યાં આકડો? અલા આકડો હું શું કરે છે? ઘડીક પેલા માથે ને ઘડીક ઓય માથે શું લોહી પી જશે એમ લાગે. આકડા
અલા જેમ પાછું આવ્યું તું
આ તમારે પેલો નહીં રહ્યો ઢીલો, તાર બાજુ ખેતર છે, તમે ના પાડતા હતા?
કયો ઢીલો? ઓલા હોળાન ભત્રીજો, એ એનું નામ હોહળો ને એન ભત્રીજા નામ ઢીલો, બે બે એક જેવા ભેળા છે.
હા,
હોહળો ઢીલો બે એક જેવા ભેળા છે.
હું તો સાર પાડતો હતો કે બકરા બદલે કે એટલે કે સાર કેમ પાડા છે એમ કેતા હતા મને તો.
હા તો પછી ને એનું ચો હોહળાનું છે? ગોરા દાવા દે, એની ખબર પડો. હેજ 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 મન મોરી રહેવા દે.
હા, તમે બતાવો. હું મને તો તેને કરે કે ભલે તમે પેલો કેતો તો આકડા વિશે તમને તો
અલા એ ઢીલાની આજ તો ખબર પાડો હેજ, આજ હમણાં હાથમાં આબાડે એનો.
આ સીડે પીડે બેઠો હતો
અરે ભાઈ કયો છે લ્યા?
શું છે?
ઉતર.
ક્યાં ઉતરું?
અલા ઉતર ના, હમણાં સાડા ને બધું નોઈ જાય.
પછી શું કરા ઉતરું?
ઓય તને પૂછીને છોડ્યું છે.
હા તો મારા કાકે કીધું તું હોળે.
અલા હોળાની બધાની વાત તું ઉભો ઉતર પેલું.
નહીં ઉતરું.
અલા ઉતર ના, મજા નહીં આવે.
શું કરા ઉતરું?
અલા સળંગ લેવા આવી હોરો છે, ઉતરે છે. ઉતર ના, કઈ સળંગ જોરી છું.
બરાબર ઉતરું તો હેડો.
ઉતર.
પર આજ આટ તો આટલું કાપી રહ્યા છો.
રાતે કાપુ ને ઘઉં ધરતું આ ભારે સાર નો ભારો કરેલો માથે.
અલા ફોટામાં કરો, ઉતર. અલા છે સડ્યું છે, પાણી રેડી પકડાય છે.
હા, મારા કાકા વાવી. અરે મારા કાકા ના, મારા કાકા વાવી કે
અલા ઉતર ના, હમણાં સળંગ લેવડું છે.
ના, નહીં ઉતરું.
અલા લાજુ પોશી લાય.
લો તો આ લો તમારી લો.
આ નો અક્ષય તારી કાકા ને ઓછી.
આવો આવો, ઉતરું હેડો. ઉભા પર
ઉતર,
ઉતર બોય પોણી પા પાસા થયો ને ચડી જા ઉપર.
શું છે?
મજા નહીં આવે. તારા કાકા બોલીને યાર હોય
આ તો કેવું આકડા કહેતા હતા કે આકડો આમ છે તેમ છે, ફોટો કોણ છે આકડાનો તો
કેવું જ પડે કે મારા કાકા વાવી
તું તન મનો તાર કાકાને બોલાઈને આવ્યો રે.
હાડો હું મારા કાકા બોલાતા આવજો.
કાકા બોલાતા તો તારા લઈને આવ તો કાકા તાર લઈને આવો.
હા બોલે ને આવો તમે. હા બોલે ને આવજો.
તાર કાકો શું ફોડ્યો કે હું જોઉં છું.
હા આવો તમે. કામ બોલાતા હોય કાકો કે છે રડો પેલા પેલા આકડો કે મું આવી છે તો કે કાકા કાકા
હા, એટલે તું આખો દાડો મહી શું હલવી પીવે છે? હું મારું કોમ આ લોખંડ ભંગાર પડ્યું છે થોડું વીસી મારું બજારો.
પણ તમે કહો કે પેલા સાર લીધા સાર તો નહીં તો ઝાડ કે તમે નહીં ભાઈ એમ કે છે.
કોણ છે
પેલો નોમ છે આકડો.
આટલો?
હા
અલા એ ઈ કે નીચેનું વળી આવી રહ્યું આટલું નેવાનું
એ તો કે અમારું છે હું આવી છે ઝાડ.
હેડ દે તું.
હેડો એ વળી કે
એ વળી શેના હાટે જોર કરે અને મારો મારે એમ કરતા હા ફોટો લેવા છે.
લોર કાકા.
તું બધી હેડ મોનથી હેડ. તું તું ફરી ના વળે.
પણ કાકા એ તો એ તો બે જણા હતા પેલા
એટલે બે જણા હોય ચાર જણા ફરી વળવાનો હતો.
પિતા ભત્રીજા બે બે હતા એ તો.
કેવું કર્યું છે તે?
કાકા પેલી ઓછી લીધી રે આપડી.
અલા પોણી રેડીને આપ્યું મોટું કર્યું છે આપણે ડોહાઈ અને જોરે શેના હાટિંગ કરે?
ઝાડ લાવી તો લાવી
કાકા
કાપ કાપ તું
એ શું છે લ્યા?
પણ એ તો આપડી ઓછી લીધી રે જુઓ.
કયો અડે છે?
તમે આવો
આટલો બધા ઉડી જાવ હમણાં ખોટું પડશે ઊંધી સાબત.
આલા લાકડી અને તારા મોર ભાજી નો છું.
હા થોડો
આ સાધુ બાદરું લઈને આ જો, સાધુ લઈને આવો ભાઈ.
હા
થોડા સાધુ બાદરું લઈને આવો.
લાકડો હમણાં લઈને જા.
આવો હાલો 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 લઈ ગયો.
આ મુસુ કોઈ સોડો કરવા નથી રાશી તને આખું.
અરે તારો સોયલા હું કાઢી નાખ્યું.
અરે આપણે બધા મરી જા, પેલા કાકો બે મરી જા તમારે.
હાલો છોડે.
થોડો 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 લા થોડો.
છોડો.
આકડો નોળો કેમ રડોય છે?
આ કોણ ઓળો
અરે છોડ,
ફોડ મારતો.
છોડો.
તો છોડ દે તું. આ તો ના છોડો તો છોડ, તું છોડ નહીં.
હોળા મારા ટાળો ના છોડો.
અલા શાંતિ રાખો.
અરે તું છોડ.
શું શું પણ વાત તો કહો. કેની છે? શાંતિ રાખો, પાંચ મિનિટ ઊભા રહો.
અલા મન છોડ તું.
તમે
ઝાડ મારું છે ને હું હોળો કર કરો.
અલા ઝાડ તો ઉભા રહો, મને વાત કરવા દો.
અલા
તમે સમજાવો, તમને
હા
તું મને છોડ દે ભત્રીજા.
અલા તમે શાંતિ રાખો કે બે
સમજાવો, સમજાવો તમે.
લે તો છોડ નહીં.
વાત કર કે મજા નહીં
શાંતિ
અલા તું છોડ ભત્રીજા, તો
આવે.
રાખજો બે મિનિટ ઉભા રહો, પાંચ મિનિટ.
અલા છોડો ને.
શું વાતનો ઝઘડો છે કહો પેલો.
આ ઝાડ મારું છે અને હોળો કે મારું છે.
થોડી ભત્રીજા. અને પણ ઝાડ તો શું કરો? કોઈ તમે ક્યાં નાડા છે કોઈ?
અરે લડતું નહીં પણ મને બચારાને બકરાને સારો લઈ જવા છે એટલે કીધું કાપી જાવ ઉપરથી.
અને ઉપરથી કાપો ને આખો થાળામાંથી મેં કાપજો તો.
ઉપરથી કાપવાનું હતું પણ આ તો કે મારું છે અને ભત્રીજો કાપવા યારો.
અને આ માર ડોહાએ પોણી રેડી રેડીને મોટું કર્યું છે ને આ ઘણી ગયું થઈ ગયું હશે આજકાલનું આવી ગયું છે ચી.
વાત ભલે વાત ભલે. આ તો દૂધો આવ્યો ના તને મારે ટાળું ના છોડો આજ તો.
મોય તને મારા ટાઈમ ના છોડત.
આ દુધાની શરમ આડી આવે છે ને મજા નહીં આવે.
હવે લડા છો તો તે વાય નતું, નોની નતું વાય. તમે બે જણા શાંતિ રાખો.
આ વાત છે શું ખબર છે? આ તો મને કે મારે એકલાનું છે સાડ, એટલે હું સાર લેવા ના હું સાર લેવા આવે તો ના આવે તો મારે
હમ આલા વાસો વાસે બે જણાનું છે ભેગું.
મને પણ છોકરો કહેતા હતા કે આપણું છે એટલે તું લેતા એટલે
બકરે મા કાકા કોત કરું.
ઝાડ તે નહીં વાય, તું એ નહીં વાય, બે એનું ભેગું છે.
ભત્રીજા આપણો છે રણો આર્યો, એને ખબર નહીં કોઈ.
હવે કોઈનું ઝાડ નહીં, કુદરતી ઉગ્યું છે ઝાડ.
અલા દૂધો ઓમાય ઓલા લેબડાની શરત જો કેના ભાગમાં ઊભી છે.
આ તો પતી ગયું.
વાસુ વાસ ઊભું છે, વાસુ વાસ જ છે મળી.
અલા વસો વસતન કેમ દેખાય છે?
મારે જેવો આસુ કેવું પડે.
વસો વસ છે
અલા વસવો જ નહીં લ્યા.
વાસુ વાસ જ છે, વાસુ વાસ છે.
તો વસો વસ હોય તો તો અડધું તું કાપ ને અડધું હું કાપું.
તારું નથી, નોનું બે નું ભેળું છે.
અરે શિયાળા ઉનાળા હું પોણે રેડું છું.
પણ તમારે કાપવું શું કોણ હશે હવે?
આ મોટો આ કેટલું મોટું કર્યું છે અને હારો છે ધણી થઈ ગયું છે.
તો પોણી શું કરવા રેડી છે મત રેડી.
પોણે રેડવું પડે, ઝાડ મારું છે જે.
પણ મોટું ઝાડ તો તમારે શું નડે છે?
તો પછી હારું પોણી તું રેડી ને અડધું અડધું બે નું.
એવું તો ચાલે કોઈ બે
બે જણા બે જણા સોયલા
તમારે સોયલો,
સોયલો
કરવાની થાય.
તમારે તાપનું સોયલો શિયાળા બે ઉનાળા બેહવા થાય તે રાખો.
અને તને ના ખબર જ કો પૂરો આ મુસુ કોઈ સોડો કરવા નહીં રાશી.
એટલે તારી મૂછી ઉઠાડી દઉં છે હમણાં.
અલા પાવરમાં પાવર મરી જાય તમે આખો દાડે.
અલા પણ તું દુધા હમ સમાધાન કરવા અમારે ના મજા ના.
તમારે તમે પાવાના પાવાના આવી જતા એટલે આજે
પણ તમે પાવરમાં પાવરમાં લડાઈ ગુડો ખોટો.
આ પાવર કરે છે.
હુકાઈ ગયા છે પાવાનો.
એવા મેચ્યો છે જોડતું નહીં.
તું મને એકવાર મત કે એરો કેટલો પાવર કરતો ખબર આયા તાર તો એ હાજર નતો અને આ ખૂબ
હા,
ને લકડું લઈને આયા,
પણ તમે બે
પાવર કરતો હતો.
લકડી લઈને આ આકડા મારવા એમને આ આકડા લઈને તો મારવા આયા હતા.
જણા હતા તો તમે તો ઝઘડો જ કરાવો છો.
આકડો તો જીવો ગોઠા ચેવો છે.
આ જો ઓલી લાકડી પડી શું છે ઉછળી ચાલી મોઈશું એટલે સ્ટોપ
હમ એટલે ખોટા કોકના હાથ પગ ભાગ્યા પરો.
તો હોળાઈ આપણે દુધાઈ ગઈ પ્રમાણે ઝાડ.
હા, માર કહું તો મન રાખો હવે.
હા એનું મોન રાખ એ પ્રમાણે તારો ઝાડ બેન ભેળાનું ગણશે આપણે.
હવે તમે બે ને વાપરો દૂધો બોલે એ કોક હાસુ કોક કરવું પતી જાય.
ફાળો બે જણા ઉપરથી કાપજો,
હવે
હા ના થડમ તો ગતું ને કાપો.
નેસેથી કોઈ થડામાંથી મત કાપજો. બે જણા પોણે બે જણા પોણે રેડજો.
હા
બે જણાને સોયલો કોમ આવશે. રોટલા ચા પોણી કરવા નેસે તારે સોયલો ઉનાળામાં કાઠવું પડશે ભાઈ.
વાત હાશે. આ તું મય રાજ કરવા છે ને તું સણાવાયા છે. બાકી તારા લેવાનો ટાઈમ થાય એટલે તું બેસી ને છે અને મારા લેવાનો ટાઈમ થાય એટલે હું નથી બેસ્યો.
દૂધની વાત હાચી છે, તેમાં ઝાડ ના કપાવરા આપણે. અને આ ભત્રીજો આજે લડીને તૂટી જાઓ.
એટલે આપણને વાતો ઓલો પિંટણ ભત્રીજો માં આપડે આવ્યો કે મન કે મારે સાર લેવી છે બકરા એટલે ઢોરો ભલે ઢોરો ભલે હાથે ને પણ બકરી બકરા ભલે થોડુંક લઈ જા તારે એમ કીધું તું.
હડો તારે હવે બે જણા સવા.
મારે ભત્રીજો મેં કીધું શું લેતા આવતો એટલે મેં ચલો હવે તારે તે જોડ ના કર્યું તો બધું ના થયું, પણ તે સમજ્યો ના વાત ને તે ઝાડ કોમાં આવે એમ કરીને બાસી થઈ ગયો.
તો તારા લાકડી લઈને આવ્યા હતા અને આ એક લાકડી બહેડા તોડી જશે એમ કેતા હતો તું તો.
પણ તમારે ક્યાં પાવર છે?
હવે તો ના ગોઠો મારે કેવું પડે કે
તમારે પાવર ઓછો. મુસુ મળ્યો છો, મુસુ તો હાલ ના મળ્યો ભાઈ, અમે મુસુ મળ્યો.
અલા પછી મુસુદા હીરો હીરો એટલો જોર કર્યું કે મારા તો બતાવવી પડે કે આ સોડો કરતો નહીં.
હડો બે જણા હવે સમાધાન કરો પરો તો. રોમ રોમ કરો પરા.
હારું હેડો ઝાડ
સમાધાન કરો પતી જાય.
લે રોમ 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 અને હવે આરો મોસમ બેસ.
જો બે અમીરીજી રો
બેહો જા.
હેડો
શોખ શાંતિ છે.
આ તો કેટલો હજુ ખબર છે મોટા માર કાકો જો જાતરો ગોમ કે એટલી કિસ્સા લેવા હતા.
હમ હવે
અમને અમે આ તો હળજુ છે હોળિયું બધું,
પણ તમે લડાતા હતા બે જણા શું કર?
બે દુધા વાસમાં બેસ.
પણ અમને અમે હળજુ જ છે તારે.
હેડો તાર આ વાત આટલા સમાધાન થઈ જાય છે કે ઝાડ બે ને ભેળા વાપરવાનું એનોય નતું કે મારો નતું વસમો છે ઝાડ તો.
હમ આ ઝાડ પાડો, તમે ઝાડ કાપી નાખશો તો પાડો ઝાડ કેટલો ફાયદો છે. વરસાદ આવે બધી રીતે રાહત થાય.
વાત આ છે બોલ.
આ ઝાડ કોઈ રાખતું જ નથી, થડા મધી કાપી નાખે છે.
તો આ થડમ મધે કાપવાનું ગણતરી નહીં આપણે તો મને બકરા બદલે સારો લઈ લેવાનો.
હમ તમારે જેવા બધા વિચારો કરો કે ઝાડ જ ના રહે.
વાત આ છે વાત આ છે.
એટલે સમાધાન બે જણા કઈ ન કરો, હળી મળીને રહો.
હા હા લે.
આડા સડા ને દો ને વગે કોમ કરો, ધંધો કરો. ઘેર જાય આ ભાઈ ઘેર જાય એટલે આખો લડાવવાનું ના હોય. અમે રીતે હેડો જાતા રહો ઘેર જાવ.
હવે.